ઓમ નમો નારાયણ. હું અરુણાબેન પી ગોસ્વામી સુરતથી તમારું સ્વાગત કરું છું Aru'z Kitchenમાં. તો આજે આપણે બનાવશું રાગીના લોટના ઢોકળા. તો એના હારું આપણે આ એક કપ રાગીનો લોટ લીધો છે. તો તમને કોઈ પણ આ દુકાનવાળાને ત્યાં રાગીનો લોટ પેકિંગમાં મળી જાય. અને એટલી જ આપણે સૂજી લીધી છે. તો આ જાડી જે સૂજી આવે એ, અને થોડાક લીલા ધાણા લીધા છે, થોડાક લીલું લસણ લીધું છે, બે કળી લસણ આ રીતે કાપીને લીધું છે, અને થોડુંક દહીં લીધું છે આપણે. અને ટોપરું, તો આ આપણે સૂકું ટોપરું લીધું છે, થોડુંક એમાં નાખશું આપણે કે આનો ટેસ્ટ સારો આવે છે. અને મરચાં, તો લીલા મરચાં આપણે ચારથી પાંચ લીધા છે. તમે તમારી રીતે તીખાશ નાખી શકો એમ. મીઠું જોહે સ્વાદ પ્રમાણે, થોડાક મીઠા સોડા લીધા છે, અને તેલ જોહે અને પાણી જોહે. તો પહેલાં આપણે આનું ખીરું તૈયાર કરી લેવું. તો આમાં આપણે રાગીનો લોટ લઈ લેવું. તો લોટ આપણે પહેલેથી જ ચારીને લીધો છે, અને આમાં આપણે સૂજી નાખી દેવું અને બેને મિક્સ કરી લેવું. રાગીનો લોટ ઝીણો હોય એટલે થોડીક સૂજી આપણે એ રીતે નાખવી પડે એમ. તો આમાં આપણે મીઠું નાખી દેવું સ્વાદ પ્રમાણે, અને દહીં. તો દહીં થોડુંક ખાટું લેવાનું. હવે આમાં જરૂર પ્રમાણે આપણે પાણી નાખીને ખીરું તૈયાર કરી લેવું. થોડું થોડું પાણી નાખતા જાઉં ને મિક્સ કરતા જાઉં. તો સૂજી હોય એ પાણી પીવે એટલે થોડુંક પાણી આમાં આપણે એ રીતે નાખવાનું એમ. પહેલાં પલળે એટલું નાખવાનું, પછી જરૂર પડે તો પાછું આપણે એમાં નાખી શકીએ એમ. તો લોટ થોડોક ચોકલેટી હોય છે, આપણે રાગીનો લોટ ચોકલેટ કલર જેવો હોય છે. તો આને થોડીક વાર આપણે પલળવા દેવું પાંચેક મિનિટ માટે. તો પાંચેક મિનિટ રહેવા દેવું આને. તો પાંચેક મિનિટ જેવું થયું છે. તો આ રીતે જો સૂજી પાણી પી જાય એ રીતે. તો હવે બીજું પાણી આપણે વધારાનું એમાં થોડુંક નાખવું પડે. તો એ પહેલાં આપણે મસાલા નાખી દેવું. મરચાં તીખાશ પ્રમાણે અને લીલું લસણ, આનું મસ્ત ફ્લેવર આવે છે.
લીલા ધાણા, થોડુંક નારિયેલ નાખશું આપણે, થોડુંક ઉપરથી છાંટશું, અને મીઠા સોડા, અને થોડુંક આપણે એમાં તેલ નાખશું, બેથી ત્રણ ચમચી જેટલું. હવે આ બધું આપણે મિક્સ કરી લેવું, પછી જરૂર પડે એ પ્રમાણે પાણી નાખશું. થોડુંક પાણી આપણે એમાં નાખશું ને પાણી આપણે ગરમ મૂકી દીધું બાફવા માટે એને. આમાં આ રીતનું ખીરું જોઈએ આપણે. તો ડીશ આપણે તેલથી ગ્રીસ કરી લીધી છે બે, તો બેમાં આપણે ખીરું પાથરી દેવું. તો અડધું અડધું બેમાં રાખી દેવું આપણે. આ રીતે ફેલાવી લેવું. નીચેની ડીશમાં થોડુંક ઓછું નાખવું, ઉપરમાં વધારે નાખવું, કેમ કે નહીં તો પછી નીચેનું ફૂલે એટલે નીચે ચોંટી જાય, ઘણીવાર એવું થાય. તો ઉપરથી આપણે આ થોડુંક નારિયેલ છાંટશું, થોડાક ધાણા આમાં મૂકી દેવું બાફવા. એકદમ સરસ પાણી આપણું ઉકળી ગયું છે.
અને હવે બફાવા દે હું લગભગ દસેક મિનિટ માટે. તો આને આપણે હવે જોઈ લે હું લગભગ સાતથી આઠ મિનિટ જેવું થયું છે. એકદમ સરસ ફૂલીને થઈ ગયું. એકવાર ચાકુથી ચેક કરી લે હું. તો આ રીતે ચાકુ રાખીને જોઈ લે હું, તો ચાકુમાં ચોટતું નથી, તો પાકી ગયું છે એકદમ સરસ. જો તો આને આપણે જો સાઈડમાંથી એ અલગ પડી ગયું એવું થઈ ગયું છે, તો ગેસ બંધ કરી દે હું. આને બહાર કાઢીને થોડીક વાર ઠંડુ થવા દે હું. તો આ બે પ્લેટ આપણે બહાર કાઢી લીધી, થોડુંક ઠંડુ થવા દે હું આને, પછી આપણે કાઢશું બહાર આને, પછી કાપા પાડી લે હું. તો આને થોડીક વાર આપણે ઠંડુ થવા દીધું. આ ઠંડુ થવાનું કારણ એ કે જો ગરમા ગરમ આપણે કાઢીએ ને તો તરિયામાં ચોંટી જાય, એટલે થોડુંક ઠંડુ થવા દઈએ ને તો ચોટે નહીં. તો આને આપણે આ રીતે પેલા સાઈડમાં એકદમ અલગ જ પડી ગયું, ચાકુ ફેરવી લેવાનું થોડુંક અને કાપા પાડી લેવું. એકદમ સોફ્ટ થઈ ગયા સરસ ઢોકળા. તમારે વઘાર કરવો હોય તો વઘાર કરી શકો, નહીં તો આમ નમય તમે ખાઈ શકે. આપણે આમાં બધોય તીખાસને બધું પરફેક્ટ નાખ્યું જ છે, તો આમ નમય તમે ખાઈ શકો એમ. તો થોડુંક આપણે એમાં ઉપરથી તેલ લગાવશું કે તેલને ઢોકળા ખાવામાં મજા આવે. તો ઢોકળામાં હંમેશા સિંગ તેલ સારું લાગે, તો ઉપરથી થોડુંક તેલ નાખી દેવાનું, આ રીતે ફેરવી દેવાનું, સ્વાદ સરસ લાગશે. અને આપણે હવે કાઢી લેવું. એકદમ મસ્ત ઢોકળા થઈ ગયા છે. પ્લેટમાં કાઢી લેવું આપણે. તો આપણે આને પ્લેટમાં કાઢી લીધા છે, એકદમ મસ્ત જો સોફ્ટ, એકદમ સરસ. તો તૈયાર છે આપણા રાગીના લોટના ઢોકળા. તો જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો એને લાઇક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા. કમેન્ટ કરીને કહેજો કે તમને કેવા લાગ્યા રાગીના લોટના ઢોકળા.